નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ પર રસિકભાઈનો ફોન આવે છે આ ભાઈનું એવું કહેવું છે ભુવાએ તેમને માતાજીના દાણા ખવડાવી દીધા છે ત્યાર પછી તે ભાઈનો હાથ સુખાવા માંડ્યો છે જે બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે ચાલો સાંભળીએ રેકોર્ડિંગ શું વાત સાચી હકીકત છે કે પછી અંધશ્રદ્ધા તે પહેલા અમારી ચેનલ પર નવા જોતો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો કે મારા આંગળા ભરતા હતા હું વિકલાંગ હો પગ બે પગિયા ખોડી આલુ ઊભા ઊભા એટલે મારે આંગળા બરતા હતા ને તો એક ભાઈ ને ફોન કર્યો અમારે હગાવ ને કીધું કાકા કીધું મારે આંગરા બરે દવા લેવા જેવી એટલે મને કે દવા લેવા ન જ આવી કે દાણા મોકલું કે માતાજી ને કે એટલે દાણા મોકલા ને કઈ સમાજ માંથી બોલો કઈ સમાજ માંથી બોલો પ્રજાપતિ પ્રજાપતિ બોલું પ્રજાપતિ હા એટલે મેં દાણા મોકલા તો મેં દાણા ખાધા ને તો ગાયક નું વધી ગયું ને પછી પાછો મેં કીધું કાકા કીધું આમાં ફેર કાઈ પડ્યો નથી કીધું વરી પાસે આવો એટલે વરી પાસે દાણા દીધા ને તો બહુ વધી ગયું અત્યારે મારો હાથ ઉતારણી પેલા નો હાથ સારો પડી ગયો સાવ બહુ નો પડતું નહી એટલે એને એવું કર્યું એ આમાં કરાયું મેં અઢી લાખ રૂપિયા તો ઓપરેશન માગ્યા મારે હા પણ એ છે ને આફુ કા તો હોય ને તો એમાં બરોડ મડતું ન હોય એની જે આપણી રગ હોય ને નસું એ હુકાતી હોય એમાં લોય નો મડતું હોય કે આ ભાઈએ કર્યું તે પાછી બધી જી હો તાર લાગે કાય નતો નકર વાંટો આ બનાવી તો મને મર્યા અંતરદમાં એટલે ઓલો હાથ ઉગાઈ ગયો ડોક્ટર ને બતાવાય ડોક્ટર એ તો ઓપરેશન કર્યું એ તો કાપવાની જ કરે કે હાથ કાપો જો હે કે આ તો એમાં લોય નો મડતું હોય તો ડોક્ટર હતો દીધા તો ભગવાન જાણે ક્યાં ગામ નો ભૂવો ક્યાં ગામ નો હતો એ ભૂરો નથી આઈતે જઈ ગયા શીખી ગયો વેલી ક્યાં ગામ ના થઈ

એટલે જે આવે તો એમ કે આપણે ખાવું પીવું એટલે આયે બનાય ને આ નેવું હોય એને દગો કર્યો આપડી માથે એનું કામ કરીએ સાસરું બનાવ પછી એને આપણી માટે દગો કર્યો હા મારે ઓકે એટલે એના હા એ મને કીધું તું મને કે રશિકભાઈ તમે મારે બને સંગ ક્યાં કર્યો કે મેં કીધું તમારે તો બનાવી મારા કાકા ને કીધું

પછી કરવું અત્યારે હાથ ખોટો પડી ગયો એટલે બંધ છે બીજા કોઈ કારણોસર તમાર ઘરે બેસાઇ નતું લય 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 હા એમાં એવું હોય કે આવું બધું હોય ને તો પછી થયા હોય એવું કઈ એવું કાઈ ન તમ તમારે હા મતલબ કેમ કે તમારા ઘરે રાનતાન તમારા ઘરે ખાતા પીતા એટલે એ અંગત સંબંધ કહેવાય શું કહેવાય આ તો અમે આય બતા ભેગા જ હોય એમ જા હા એટલે અમારે બધું આ દુકાન ને બધું ઘર ને બધું એક જ છે ઠીક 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 એટલે એ કેટલો સમય તમારી આરી રહ્યા

ખબર કે કે આ માતાજી નથી આપણી માથે તમે તમે ધૂળતા કેટલી વાર જોયા તો પેલી વાર જ જોયા ખોટું નઈ કહું એટલે અત્યારે તમારી દગો કીરો મારા હાથ નો કીરો એ જ આપડે બેલિયું બધું બને આવતો એક થઈ ગયા છે ઈ તમને ખબર નથી બાકી દાણા જોડાવવા માંથી નથી કઈ લેવા દેવા નથી તમે ડોક્ટર પાસે જેતે સમય આની તપાસ કરાવી ને ત્યારે ડોક્ટર કીધું કે આમાં પ્રોબ્લેમ છે તમને ડોક્ટર કીધું તો હાથ કાપવાનો છે અહીં ડોક્ટરે પછી કીધું આપણે કાળો હાવ પડી ગયો ને પછી કીધું મને કે આથી કાપવો જોઈએ તો એટલે મેરાજી કપાઈ નથી તો મારે એમનો માતાજી ને માથે હુરાપુરા માથે વિશ્વાસ રાખ્યો ને હા એટલે મારો હાથ હારો થાતો જાય છે ઈ હારો બારો નો થાય ઈ એમાં જો બ્રડ ચાલુ થઈ જાય દવા ચાલુ રાખજો બાકી હુરાપુરા કીધે હાથ લીલો નઈ થાય કોઈ કીધે નહી થાય એ દવાખાના બતાવવાનું કેમ કે એને બ્લડ મળતું નો હોય લોહી નો મળે હાથ ઉકાય દવા એવું ના પીતો ભાઈ એમ સારું થાતું જાય ખોટું નહીં કહું પણ પછી બ્લડ મળવાનું ચાલુ થઈ ગયું કેમ કે હુરાપુરા એટલે ભૂંડાઈ ના મર્યા હોય હુરા હોય એને આપડી રગ થોડી ચડે હુરા પૂરા એટલે ક્યાંક પરબારા જે જે તે જગ્યાએ હુરાપુરા રણ માં મળે એને હુરા પૂરા કહેવાય ણમાં અમારે હાથ ની રદ ગોતી દે એ કેમ થાય હા બાકી નથી તમારો વિશ્વાસ હોય તમે વિશ્વાસ રાખો વિશ્વાસ ન લેવા દેવા નથી અમે તમને એમાં તમે વિશ્વાસ રાખો તમારો વિશ્વાસ હોય તમે રાખો પણ તમારો હાથ વધારે કપાય ન જાય તમારા હાથમાં વધારે નુકસાન ન આવે એના માટે કોઈ હાથના ડોક્ટર ને જે કઈ સ્નાયુ ના ડોક્ટર હોય ને એને તમે બતાવી દો નકર આ આઈટલો કારો પીડ્યો ને જે ક્યાંય થી કાપો પડે અમે અંધામાં માનતા નથી એટલે અમારે તમને ખુલ્લી વાત કરવાની કરવું ન કરવું વિશ્વાસ એ તમારી પોતાની મેટર થઈ ગઈ એમાં અમે તમને ડિસ્ટર્બ નથી કરતા તમે વિશ્વાસ નો રાખો રાખો પણ ડોક્ટર ની સલાહ લઈ લેજો

મારે કેવો મોબાઈલ છે રખા સિંધિયા જે સિંધાવદર કોને દીધા કઈ ને કઈ મને કેમ બાલે સડાવો બધાય એને કીધું કે મને મારા ભાઈ જે છે ને માવજી ભાઈ ઝગા ભાઈ વિષપરા થી અને એને મને દાવા પવડાવ્યા અને એને કીધું તારો હાથ આરો થઈ જાય અને હાથ ત્યારે ખુવાઈ દીધું ઓલાયે દીધું ઓલાયે કછીએ દીધા મે નત દીધા સિંધાવદર સિંધાવદર પર ભુવ નામું છે કછી છે ની હાલોયેલા મોઢે જાય બધાય ઉભારીયા બધે કછી કછી એનું નામ બોલો કછી તમારી પૂછી લીજો પાછું ના ના મને ખોટે હું કામ કોઈ બાને ચડાવો અરે મારા ભાઈ એને કીધું મારા કાકા ધુના અને પછી એને કીધું કે હું મહાનની મેલ બોલું છું અને તારો આ હરકો તૈયાર આ આપણે ત્યાં કથી પાહે જાય યારો બધાય કથી પા અમે ક્યાં જતા જ નથી અમારો તો ઘરે જ કથી છે હાતે પછી નકર મને હું કોમ મને ચડાવો તો ભાઈ જો તમારા ભત્રીજાએ કીધું ભાઈ મે એનું સાબરૂ કર્યું ને પછી મને ધક્કો મારી દીધો અને બોલાવતાય બઈન થઈ ગયા નકર મારા ઘરે જ આવતાતા કોણ તમે એને એને કીધું કે મારા નેઠણી નેથી આવડે મનિયા ગ્યોન થઈ ગયું છે

તમારું નામ શું છે સિંધાવદર વાળાનો વાળા હે ભાઈ વાગી ભાઈ બોલો ને રશિકભાઈ બોલો રશિકભાઈ હવે ઈ માવજીભાઈ એવું કે છે કે ઈ તો સિંધાવદર દાણા જોરાવા વાગ્યા તો હું તો ખાલી ભેગો ગયો તો એમ કે અરે ઢોળતો તો કોણ ઢુંળતો તો માવજીભાઈ હવે ઈ કે હું એ નથી મને ખબર જ નથી હું તો ખાલી ભેગો ગયો તો એમ કે

અને મારી પાસે અહીંયા દાણા મોકલ્યા અને દાણા ખાધા અને મારી પાસે સાબુ જ છે છોકરો એના દાણા દેવા એવા એ જો અમે માનતા નથી અમે તમને ચોખ્ખું કહી છીએ કે આ દેવ ગતિને હિસાબે હાથ થૂકાણો નથી હાથ થૂકાણો એમાં લોહી મળતું નથી એને બ્રડ મળતું નથી એટલે આ થૂકાય છે હા એટલે એ તમે જે તમારા મનની અંદર મગજમાં દેવનું જે ઢૂસું ખરી ગયું ને કાઢી નાખો એટલે હડકા ડાયા થઈ જાવ બાકી આ દેવ ગતિમાં ભુવેની છોકરીઓ ભાગી ગયું ભુવેની છોકરી ભાઈ બીજે પ્રેમ કરે છે એ જોઈ શક્યો નથી તો એ તમારો હાથ કઈ જોઈ ગયો હા એ ખોટી મેટર છે હા એટલે એમાં નહીં પડવાનું બરાબર આ મારી યુટ્યુબમાં વિડીયો છે કાકા ભુવાની છોકરી ભાગી ગઈ એ ભુવાને ખબર નહોતી એ બાથરૂમ માંથી બીજી વાર વાતો કરતી હતી ને આ અહીંયા દાણા જોતો તો હા એટલે બધું નાટક હોય કઈ વાંધો ને હવે અટાણ માનતો નથી

હા ના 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 બરોબર પીછા આવ્યા તા ઈ બેન ને બધા માવજીભાઈ લઈને આવ્યા હતા બરોબર માવજીભાઈ માવજીભાઈ આઈઠા જોઈયા હું બૈકાની મેળવી સમસાર ની થઈ જોઈયા હતા હું હમેશ ભાઈ જોઈયા હતા ભાઈ હતા પૂછી બીજો સંસાર કરું